તત્કાલીન ગૃહમંત્રી મુફ્તી મોહમ્મદ સઈદની પુત્રી રૂબિયા સઈદને આતંકવાદીઓના ચુંગાલમાંથી છોડાવવા માટે 13 ડિસેમ્બર 1989ના રોજ સરકારે પાંચ આતંકવાદીઓને જેલમાંથી મુક્ત કરવા પડ્યા. રૂબિયા સઈદનું 8 ડિસેમ્બર 1989ના રોજ જેકેએલએફ આતંકવાદીઓએ અપહરણ કર્યું હતું. આ અપહરણનો માસ્ટરમાઇન્ડ યાસીન મલિક હતો, જે ઘાટીમાં અલગતાવાદી પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપતો હતો. રૂબિયાની મુક્તિના બદલામાં આતંકવાદીઓએ પાંચ કેદીને મુક્ત કરવાની શરત મૂકી હતી. દબાણ હેઠળ સરકારે 13 ડિસેમ્બરને તેમની મુક્તિની ખાતરી આપી. આ ઘટના પછી ઘાટીમાં આતંકવાદીઓનું મનોબળ વધી ગયું, જેના કારણે કાશ્મીરી પંડિતનો નરસંહાર અને તેમની હિજરત શરૂ થઈ. લાખો કાશ્મીરી પંડિતોને પોતાનો જીવ બચાવવા માટે તેમના ઘર અને સંપત્તિને છોડીને ભાગી જવાની ફરજ પડી. અપહરણનો માસ્ટરમાઇન્ડ યાસીન મલિક યુએપીએ હેઠળ તિહાર જેલમાં આજીવન કેદની સજા ભોગવી રહ્યો છે. 13 ડિસેમ્બર 2001ના રોજ ભારતીય સંસદ પર લશ્કરે તૈયબા અને જૈશ એ મોહમ્મદના પાંચ આતંકવાદી દ્વારા હુમલો કરવામાં આવ્યો, જેણે દેશને હચમચાવી નાખ્યો. તે સમયે સંસદનું શિયાળુ સત્ર ચાલી રહ્યું હતું અને કોઈને ખ્યાલ ન હતો કે આતંકવાદીઓએ સંસદ ભવનમાં ઘૂસીને આતંક ફેલાવશે. આ હુમલામાં આઠ સુરક્ષા જવાનો શહીદ થયા હતા અને આ આતંકી હુમલામાં કુલ 14 લોકોના મોત થયા હતા. સુરક્ષા દળોએ તમામ આતંકવાદીને ઠાર કર્યા અને સંસદ ભવનની સુરક્ષા સુનિશ્ચિત કરી. હુમલા બાદ અફઝલ ગુરુ, શૌકત હુસૈન, અફસાન ગુરુ, એસએઆર ગિલાનીની ધરપકડ કરવામાં આવી, જે બાદ અફઝલ ગુરુ આ આતંકવાદી ષડયંત્રનો મુખ્ય સૂત્રધાર હોવાનું જાણવા મળ્યું હતું, જેને 2013માં ફાંસી આપવામાં આવી હતી. આ ઘટના ભારતના ઇતિહાસનો એક કાળો અધ્યાય છે, જે હંમેશા યાદ રહેશે. 13 ડિસેમ્બર 2021ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના એક સ્વરૂપ પ્રોજેક્ટ કાશી વિશ્વનાથ મંદિર ધામ કોરિડોરનું ઉદ્ઘાટન કર્યું હતું. પ્રાચીન કાશીના સાંસ્કૃતિક અને ધાર્મિક વારસાને આધુનિક સ્વરૂપ આપવાની દિશામાં આ એક ઐતિહાસિક પગલું હતું. આ પ્રોજેક્ટનો ઉદ્દેશ્ય મંદિર સંકુલનું વિસ્તરણ, તેને ગંગા નદીની સાથે જોડવાનો અને ભક્તોને વિશ્વસ્તરીય સુવિધાઓ પૂરી પાડવાનો છે. આ કોરિડોરના ઉદ્ઘાટન બાદ કાશી વિશ્વનાથ ધામ દેશના લોકો માટે જ નહીં, પરંતુ વિદેશી મહેમાનો માટે પણ આદર અને આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે. આનાથી વારાણસીના ધાર્મિક અને પ્રવાસી મહત્વને નવી ઓળખ મળી છે.
કાશી વિશ્વનાથ ધામની ભવ્યતા અને તેના ઐતિહાસિક મહત્વએ તેને વૈશ્વિક સ્તરે પણ આકર્ષણનું કેન્દ્ર બનાવ્યું છે. કાશી વિશ્વનાથ ધામ કોરિડોરના નિર્માણ પછી 6 ડિસેમ્બર 2023 સુધી 12,92,24,000થી વધુ શ્રદ્ધાળુ અહીં દર્શન કરી ચૂક્યા છે. malta 13 December 1974ના રોજ પ્રજાસત્તાક બન્યું. તાજેતરમાં તેના બંધારણમાં સુધારો કરવામાં આવ્યો. આ સુધારાના પરિણામે માલ્ટામાં માલ્ટાની રાણીની ભૂમિકાનો અંત આવ્યો અને દેશને ઔપચારિક રીતે પ્રજાસત્તાકનો દરજ્જો મળ્યો. આ પગલું માલ્ટાની સ્વાયત્તતા અને સ્વતંત્રતા તરફ એક ઐતિહાસિક સંક્રમણ હતું. બંધારણીય સુધારા બાદ સર એન્થોની મેમોને માલ્ટાના પ્રથમ રાષ્ટ્રપતિ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા, જે દેશના નવા પ્રજાસત્તાક સ્વરૂપનું નેતૃત્વ કરે છે. માલ્ટામાં હાલ યુરોપિયન યુનિયનનું સક્રિય સભ્ય છે અને તેમાં ઐતિહાસિક વારસા, વ્યૂહાત્મક ભૌગોલિક સ્થાન અને સમૃદ્ધ સાંસ્કૃતિક પરંપરાઓ માટે જાણીતું છે. માલ્ટાના ઇતિહાસમાં આ દિવસને સ્વતંત્રતા અને પ્રગતિનું પ્રતીક માનવામાં આવે છે. 13 ડિસેમ્બર 2003ના રોજ યુએસ આર્મીએ ઓપરેશન રેડ ડોન હેઠળ ભૂતપૂર્વ ઇરાકી રાષ્ટ્રપતિ સદ્દામ હુસેનની ધરપકડ કરી. આ ઓપરેશન ઈરાકના તિક્રિત વિસ્તારમાં કરવામાં આવ્યું હતું, જ્યાં સદ્દામ હુસેન ભૂગર્ભ આશ્રય સ્થાનમાં છુપાયેલો હતો. સદ્દામ હુસેન પર માનવતા વિરુદ્ધના ગુનાઓ, નરસંહાર અને અન્ય ગંભીર ગુનાનો આરોપ હતો. લાંબી સુનાવણી પછી તેને દોષિત ઠેરવવામાં આવ્યો અને 30 ડિસેમ્બર 2006ના રોજ તેને ફાંસી આપવામાં આવી. તેની ધરપકડ અને ત્યારબાદ ફાંસીએ ઈરાક અને સમગ્ર વિશ્વમાં મોટી રાજકીય અને સામાજિક ઉથલપાથલ મચાવી હતી. સદ્દામ હુસેનની સરકાર પર ક્રૂરતા અને દમનતાનો પણ આરોપ હતો, પરંતુ તેની ધરપકડ બાદ ઈરાકમાં સ્થિરતા લાવવામાં એક મોટો પડકાર સાબિત થયો. અમેરિકાના કેટલાક ભાગમાં 13 ડિસેમ્બરને નેશનલ હોર્સ ડે તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસની સ્થાપના યુએસ કોંગ્રેસ દ્વારા 2004માં કરવામાં આવી હતી, જ્યારે 13 ડિસેમ્બરને ઔપચારિક રીતે રાષ્ટ્રીય ઘોડા દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો હતો. આ દિવસ દેશના વિકાસ અને આધુનિક યુગમાં ઘોડાના યોગદાનનું સન્માન કરે છે. દોડવાના હેતુથી ઉજવણી કરવામાં આવી હતી. ઘોડાઓએ કૃષિ, પરિવહન, વેપાર, લશ્કરમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. આ દિવસ ખાસ કરીને તેમના યોગદાનને ઓળખવા અને તેમના મહત્વને યાદ કરવા માટે ઉજવવામાં આવે છે.